હોય
એ ફોન ફૂટી જાય અમારો, આઈફોન છે. હા, આઈ આઈ હાથમાં પકડી હો ડાયરેક્ટ.
ઓલા ગોદામાં
કેરી તારા કરતા મોટી દેખાય.
અને વાયર વાયર આઈ કન ગોટ હોય ઓય કન વાયર.
શું કરે લે તું? શું કરે? વેણવાની ચાલુ છે. આ ઉપર એટલે
ઓલું ભાઈ ઓલું કરે.
પડતા નહીં.
પડતા નહીં છે નહીં સર.
હું
એટલે એક એક કેરી ચાલ લઈ લીધી.
કેરી ઉતારવાનું ચાલુ છે. હવે ખરા બપોરે ભાઈ પડતો નહીં, નીચે ઉતરી જા. ક્યાં જા પરેશભાઈ? પરેશભાઈ દેખાતા નહીં વિડીયો. હા, વિડીયો દેખાવ કે યાર. કેરી ઉતારવા ચડ્યા છે. હા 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 હા, જબ્બર દેખાય હો.
હવે દેખાય હે ને?
કેરી ઉતારો, જો પેલી કેરી ઉપર લટકે
એટલે આ બધું કેચ કર દે.
તો વાઘ છે પાછી.
ના લાગતા છે.
અવડે અવડે
તો દાડી દાડ પકડી રાખી એના તો
ચાલ નહીં ચડું. એ બે જણા બરોબર છે, જો આપણે નહીં ચડવાનું.
આમ તાકો એટલે બગાડા લુગડો આમ તાને.
લાગશે, દેશોની કેરી કહેવાય.
હોય
એ ફોન ફૂટી જાય અમારો, આઈફોન છે. હા, આઈ આઈ હાથમાં પકડી હો ડાયરેક્ટ.
ઓલા ગોદામાં
કેરી તારા કરતા મોટી દેખાય.
જાતો રે સાંભળું પડી જાય એ નથી. આ ધરતી સામે ઘણી હતી હવે તો લમકો હવે હજી તો એના ઉપર વળગી.
ના કેમ ખૂબ બધી.
લે સંજય, મૂક કેરી.
બાપા મને જાણવા નહીં દેતા.
હું પેલું લાકડું લઈને લઈને પગમાં આવીને મૂકી દેજે હોય, વાગે નહીં ઘડી ઘડી.
એ કે વળગી તો ઓલી
પણ મૂક્યા પેલું
હા, ખૂબ બધી ભેગી કરી છે.
તો કરી રે.
હા, મૂક્યા પગમાં વાગે નહીં, પડતા નહીં.
એ ઉપરથી પેલી લઈ લે ને તો
લે ભાઈ, કેરી વેણવાની ચાલુ છે,
પડતા નહીં હોય.
બરોબર.
આ પડ્યા
તો જો આબા ઉપર ઉપરના ભાગની કેરી રહી ગઈ છે, તો કેરી વેણવાનું ચાલુ છે. અને આપણે આ જો અત્યારે તો ઉનાળો છે, બાકી શિયાળામાં લોકેશન જોજો તમે, સામે આપણું ઘર છે અને આ કેનાલમાં પાણી ભરેલું છે કૂતરા અને કોઈ ભમરા અને ચકલા માટે પીવા માટે સ્પેશિયલ. અને આ આંબાની વાડી છે આપણી, આ બાજુ બધા આંબા ઊભા છે, બે મશીન પડ્યા છે. જો શિયાળામાં મશીન આપણા ચાલુ હોય તો કેરી વેણવાનું ચાલુ છે. એટલે તમે ઓબો ના ભાગતા ભાઈ,
હવે આંબાની પેલી
હું દારૂ ના ભાગી નાખતા.
દાડીના ભાઈ જાય દાડ.
તો સક્કરિયા.
એટલે તું શું લઈને ફરે યાર? હે, જો પેલા આંબા ઉપર આપણે ઝૂમ કરીને જોઈએ કેટલો ઉપર હે. જો, હા, જો ભાઈ, પડતો નહીં હો.
એ તે ભગાઈ ખાવી હે. મારી દોડી જેટલી ઢગલો કરી છે. પપ્પા, પેલી ઠંડી કેરી ખાવી હતી.
હે, કેરી નહીં, હવારે તો બધા બોટલ ચડાવી, આપણે દવાખાને જઈને આવ્યા.
ઠંડી કેરી ખાવી.
અત્યારે નહીં કેરી ખાવાની
હા, તો કઈ વાંધો નહીં, હાથ નહીં ગણવાની, કાલથી ચાલુ કરવાની.
ને ગોળી ગળવાની છે ને. ગોળી ગળશો તો આમ તો બધું મટશે, એમને થોડું મટશે કે હવે ફટલાઈને ના મટે ને કંઈ.
એટલે બાટલો ચડાયો.
અને વાયર વાયર આઈ કન ગોટ હોય.
શું કરે લે તું? શું કરે?
ઓય કન વાયર ફસાઈ ગયો છે તે તારે મારે એક કેરી પાડતી હતી. થોડી તો નકામી જાય, એનું શું છે?
એ હાથો યાર ગુંદર પીરું એટલે ના પડી ઉદાડ
હમ આ એ આ બાદની ડાળે છે બધી.
જાનતી તું રે ને બેલતી તાર પગ મેલા લતા ને, તાર પગ મેલા લતા ઓલી નાની નાની ડાળી ઉપર, ઈ ડાળી એમના મારા હમે એક ડાળી હે તું હાથ રે ને.
તું ખાસી ઊંચી, હવે થોડીક બાકી છે.
હઈ હઈ ડાળીમાં હમણાં મારા હમે એક ડાળી આવે, ખબર હે?
તું પડીશ, નીચે ઉતર તું ભાઈ. ગરમી જબર થાય, ગરમી ખૂબ હે. 4 વાગ્યા. તું નીચે ઉતર, તું નીચે ઉતર, પડી જાય.
લાઈક અને સબસ્ક્રાઇબ કર દો. પેલા કેરી લેવડાવ.
હા, એ હા હા, બધી હજી આ બધી આવી ગઈ, હજી ઉપર વળજી આ બે ચાર અલગ. બીજા બાબાનો વારો આવી ગયો છે કેરી વેણવામાં. ભાઈ, પડતા નહીં હો. અને હું છે ને ચીકુના છોએ બેઠો છું અને છોકરા બધા કેરી ઉતારવા ઉપર ચડી ગયા છે, થોડી ઘણી બાકી છે એટલે પહેલાં બધું વેણી જ લીધી હતી. અને વિડીયો જુઓ, અત્યારે ગરમી જોરદાર પડે, ખાલી તડકો ખેતરમાં તમે જુઓ, ખેતર ખેડાઈને મૂક્યા છે, ગરમ લાયલું આવે છે અત્યારે. અને આ ઓબાની હવે કેરી વેણવાનું ચાલુ. મારા મોટા ભાઈનો બાબલો અહીં શું કરે અહીંયા? ચંપલ નહીં પહેરે હતી? હા, બળતો નહીં. સોય બેહો બધો. અમે સોય બેઠા છે, કેરી વેણવાનું ચાલુ છે. સોય બેહો બધે. વિડીયો હવે છે ને આપણે આ ચેનલમાં છે ને બને ત્યાં સુધી વ્લોગ વિડીયો બનાવશે કાયમ, જે કામકાજ આપણે કરતા હોય એનું બધું.
ક્યારે પેલો આવે.